ચાલો વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે જોઈશું આવતીકાલે 21 તારીખે જે પીએસઆઈ અને પીએસઆઈ પ્લસ કોન્સ્ટેબલની અંદર ફોર્મ ભરેલું છે એ વિદ્યાર્થીઓના ગ્રાઉન્ડ શરૂ થઈ રહ્યા છે. તો તમારા પણ ગ્રાઉન્ડ ક્યારેક શરૂ થવાના છે, 2 3 4 5 દિવસ પછી અથવા મહિના પછી. આખે આખો મિત્રો લેક્ચર છે એ વ્યવસ્થિત વિડીયો જોઈ લેજો. જે વિદ્યાર્થી ગ્રાઉન્ડમાં જવાના છે, ગ્રાઉન્ડમાં ગયા પહેલા એકવાર અવશ્ય જોઈ લેજો. અત્યારે તમે જુઓ છો, કદાચ તમારે 15 દિવસ પછી, મહિના પછી ગ્રાઉન્ડ છે, તો એના પહેલા એકવાર વિડીયો જોઈ લેજો, તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે. અને આ જે વિડીયો છે મિત્રો એ સાચવીને રાખજો, તમને ગમે ત્યારે કામ લાગશે, કોઈ પણ ગ્રાઉન્ડ હોય, બરાબર? તો આજે આપણે જોવું છે ધ્યાનમાં રાખવા જેવી કેટલીક બાબતો છે. તમે જ્યારે ગ્રાઉન્ડમાં જાઓ છો ત્યારે કેટલી બાબતો ધ્યાન રાખવાની છે કે જેથી કરીને તમારો સિક્કો જે છે, સહી સિક્કા જે લાગે એ ફેલની અંદર ના લાગે, પાસની અંદર તમારા સહી સિક્કા લાગે. તો એના માટેનો આજનો આખો આપણો લેક્ચર છે. તો જોઈએ, શરૂ કરીએ મિત્રો. પ્રથમ ગ્રાઉન્ડ છે એમાં આપણે જતા રહીએ. ગ્રાઉન્ડ ભાઈઓ એ કેટલું આવશે બધાને ખ્યાલ જ છે ભાઈ, બરાબર? આ તો અમસ્તી વાત છે કે 5 કિમી અને 25 મિનિટ, બેનો 1600 મીટર અને 9.30 મિનિટ હશે, બરાબર? હવે પ્રથમ મિત્રો, પ્રથમથી શરૂઆત કરીએ આપણે. તો શક્ય હોય તો એક દિવસ અગાઉ સવારે ગ્રાઉન્ડે પહોંચી જવું અને માત્ર આરામ કરવો. એટલે શું સાહેબ, તમારે માનો કે આજે 21/01/2026 તમારું ગ્રાઉન્ડ છે, તો અત્યારે તમે તમારા ગ્રાઉન્ડે પહોંચી ગયેલા હોવા જોઈએ. તમારા ગ્રાઉન્ડે પહોંચી ગયેલા હોવા જોઈએ તમે, બરાબર? એટલે કે સવારે તમારે તમારા ગ્રાઉન્ડે પહોંચી જવાનું છે. તમારા ગ્રાઉન્ડ છે એને તમે બહારથી જોઈ લો, અંદર જવા દેશે નહીં. પછી તમારે જ્યાં તમારે રહેવાની સુવિધા હોય ત્યાં તરત જતા રહો. આખો દિવસ મસ્ત મજાની શાંતિથી આરામ, જેટલો આરામ થાય, જેટલી ઊંઘ આવે, જેટલી નીંદર આવે એટલી નીંદર લઈ લેવાની છે. રાત્રે પણ જેટલી નીંદર આવે, નહીં કે મોબાઈલ ઘુમડિયા કરશું. તમને નીંદર નથી આવતી તો આંખો બંધ કરી અને શાંતિથી મગજ ઠંડો કરો, શાંતિથી પડ્યા રહો.
તમારું શરીર જે છે એને શાંતિ આપશો એટલે ઘણો બધો ફાયદો તમને ગ્રાઉન્ડની અંદર જોવા મળશે. એટલે કોઈ સગું વાલું હોય, કદાચ હોસ્ટેલ હોય, તમે ગ્રાઉન્ડના સ્થળે રહેવાના હોય, જ્યાં પણ રહેવાના હોય, તમારે કાલે ગ્રાઉન્ડ છે તો આજે સવારે તમારે ત્યાં ગ્રાઉન્ડે અથવા સાંજ સુધીમાં ગ્રાઉન્ડે પહોંચી જવાનું, જમી કારવી અને વ્યવસ્થિત આરામ કરવાનો, મોબાઈલ ઘુમેડ્યા કરવાનો નથી. આ પહેલો મુદ્દો. બહુ ફાયદો થશે મિત્રો. અહીંયા જે હું કહું છું એટલું કરશો બહુ ફાયદો થશે ગ્રાઉન્ડની અંદર, બહુ એટલે બહુ ફાયદો થશે. બીજું કે જમવાનું 2 દિવસ શરીરને નડે નહીં એવું રાખવાનું. અત્યાર સુધી કઈ તકલીફ નથી તો તમે અહીંથી જાઓ છો ત્યારે પછી તમે ગ્રાઉન્ડ પૂર્ણ થાય ત્યાં સુધી પેટની અંદર વાયુ કરે, શરીરની અંદર કઈ તકલીફ ઊભી થાય એવું જમવાનું નથી. ખાસ કરીને ભજીયા છે, કઈ તળેલી વસ્તુ, બટાકા આવું જમવાનું નથી. હળવું દાળ ભાત છે, શાક રોટલી છે, ખીચડી કઢી છે, આવું સામાન્ય, પછી ફ્રૂટ છે, આવું બધું માત્ર ને માત્ર 2-3 ટાઈમ તમારે આવું જમવાનું છે, જેથી કરીને તમારું શરીર પરફેક્ટ છે તો તમારું શરીર છે એ તમને ક્યાંક ને ક્યાંક દગો ન દે. શેના કારણે? જમવાને કારણે કે વાયુ કરી જાય એવું જમવાને કારણે. નહીં નહીં ભાઈ, તમે કંઈક સારું જમી લીધું અને ઝાડા થઈ ગયા, પેટમાં દુખવા માંડ્યું, તો પછી ગ્રાઉન્ડ તમારું પડ્યું રહે. એટલે એવું કરીશું નહીં. પછી વહેલી સવારે 3-4 વાગે ગ્રાઉન્ડે તમારે પહોંચી જવાનું. મસ્ત મજાનું 3 વાગે ફ્રેશ થઈ બ્રશ બ્રશ કરી પાણી થોડું નોર્મલ પી અને 3-4 વાગે ગ્રાઉન્ડે પહોંચી જવાનું. ત્યાં તમને લાઈનમાં રહેવાનું કે મસ્ત મજાના લાઈનમાં રહી જાઓ, બરાબર. તમારા આ હોલ ટિકિટની અંદર સમય હશે 5, 5:30, 6, 6:30, 7, 7:30, 8, જે કઈ સમય હોય, બરાબર. અને 8 વાગે ક્લોઝિંગ ટાઈમ હશે. 8 વાગ્યા પછી તમને અંદર એન્ટ્રી મળે નહીં. એટલે આજે તમારો છેલ્લો સમય હોય એની પહેલા તમે પહોંચી જાજો. હવે એવું બને, રજીસ્ટ્રેશન તમારું 6 વાગે શરૂ કરવાનો ટાઈમ આપેલો છે, પણ રજીસ્ટ્રેશન તમારું વહેલા પણ શરૂ થઈ જાય. કદાચ ગ્રાઉન્ડ તમારે 5 વાગે શરૂ પણ કરી દે, એવું પણ બને અને એવું બનશે જ. એટલે આપણે વહેલા ગ્રાઉન્ડે જવાની ટ્રાય કરીશું, બરાબર. પછી મિત્રો 1-1.5-2 મિનિટ વધારે સમય આવતો હોય તો પણ ગ્રાઉન્ડ કરવા જવાનું. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો છે એ મૂંઝાતા હોય કે મારે 1 મિનિટ ટાઈમ વધી જાય છે, આપણે 25 મિનિટમાં દોડવાનું હોય એને બદલે 26 મિનિટ થઈ જાય છે. બહેનોએ 9.30 ની અંદર દોડવાનું હોય એને બદલે 10 પોઈન્ટ સમથિંગ થઈ જાય છે, તો ગ્રાઉન્ડ કરવા તો તોય જવાનું નહીં, તમારું નસીબ સહેજ જોર કરી ગયું તો ગ્રાઉન્ડ થઈ પણ જાય. એટલે કદાચ તમારે 2 મિનિટ વધારે આવતી હોય એ મિત્રો પણ પ્લીઝ ગ્રાઉન્ડ કરવા જાજો. હજી તમે હારી નથી ગયા, ભલે તમે ગ્રાઉન્ડમાં નથી ગયા છતાંય તમે હારી નથી ગયા. હજી કદાચ તમારું મન છે એને પકડી લીધું, કોઈ સારો વિદ્યાર્થી દોડતો હોય એની સાથે તમે દોડી લીધું, તમારા મનને એમ થઈ ગયું કે નહીં આજ તો દોડી લેવું છે, તમારું શરીર છે એને કામ આપી દીધું, સાદી ભાષામાં કહો તો હજી પણ તમારાથી તમે ખેંચીને દોડી લીધું તો ગ્રાઉન્ડ થઈ જાય. એટલે પ્લીઝ ગ્રાઉન્ડે તમામ વિદ્યાર્થી જશે કે જેમને 1.5 કે 2 મિનિટ જેટલો સમય વધી જાય છે તો પણ. હવે પછી તમે જ્યારે જાઓ છો ત્યારે લાઈનમાં તમારે આરામથી બેસી જવાનું છે. પ્રથમ તમને છાતીનો ચેસ્ટ નંબર આપવામાં આવશે, જેને તમારે ખાસ સાચવવો અને કહેવામાં ન આવે ત્યાં સુધી કાઢવો નહીં. અંદર તમે પહોંચી ગયા છો, લાઈનમાં તમને રજીસ્ટ્રેશન માટે લઈ ગયા છે કે જે તમારે અંગૂઠા ને અંતે બધું લેવાનું હોય, ફોટો લેવાનો હોય, એના માટે તમને બધા લઈ ગયા છે, બરાબર. એના પહેલા તમને ચેસ્ટ નંબર લાઈનમાં તમને ચેસ્ટ નંબર એટલે છાતીના જે નંબર હોય એ નંબર આપવામાં આવશે. આ નંબર તમારે સાચવીને રાખવાનો છે. તમે પહેરો ત્યાંથી તમારું ગ્રાઉન્ડ પૂર્ણ થાય અને તમને એ ચેસ્ટ નંબર કાઢવાનું ન કહેવામાં આવે ત્યાં સુધી સાચવીને રાખવાનો છે. આ ખાસ અગત્યની બાબત છે, ભૂલવા જેવી બાબત નથી, ધ્યાન રાખજો. એ જ રીતે તમને પગની અંદર એક બંને પગ ઉપર ટાઈમિંગ ચિપ્સ જે છે એ રાઉન્ડ ગણવા માટે અને સમય માટે ટાઈમિંગ ચિપ્સ આપવામાં આવશે. તો આ જે ટાઈમિંગ ચિપ્સ છે એને પણ તમારે સાચવીને રાખવાની, જો કે ખૂબ કડક બાંધવામાં આવે છે કે તકલીફ જેવું એમાં રહેતું નથી, તો એને પણ સાચવવાની છે. દોડ પહેલા તમારે એક નંબર અવશ્ય જઈ આવવાનું, જઈ આવવાનું એટલે જઈ આવવાનું. અને એના પહેલા એક અહીંયા ક્યાંક હશે જોયું, તમે જ્યારે જાઓ છો ગ્રાઉન્ડે એની પહેલા 1-2 નંબર જઈ આવવાનું, ફ્રેશ થઈ જવાનું. કોઠો સાદી ભાષામાં કહીએ તો કોઠો ખાલી કરી નાખવાનો, બરાબર. આ ખાસ અગત્યનું છે. ગ્રાઉન્ડે તમે લાઈનમાં ઊભા રહી જાઓ છો એના પહેલા તમે જ્યારે ઘરે ઉઠો છો અથવા તો તમે જ્યાં રાખ્યું છે રહેવાનું ત્યાં તમે જ્યારે ઉઠો છો ત્યારે શું કરવાનું છે તો કે ફરજિયાત 1-2 નંબર પતાવી અને પછી જ આવવાનું છે. હવે તમે ગ્રાઉન્ડ કરવાનું શરૂ કરો છો, બરાબર, ત્યારે પાણી અડધા ગ્લાસથી વધારે પાણી પીવાનું નથી. આ ખાસ એટલે ખાસ ધ્યાનમાં લેવું. પછી દોડ શરૂ કરવામાં આવશે તમારી, બરાબર. જ્યારે લાઈનમાં તમારી દોડ શરૂ કરવામાં આવે, માનો કે અહીંથી તમારી દોડ જે છે એ શરૂ કરવામાં આવે છે, દોડ શરૂ કરવામાં આવે, શાંતિથી લાઈનની અંદર ઊભું રહી જવું. તમને 50-50 ની 4 લાઈન બનાવડાવશે. કેટલી? 50-50 ની 4 લાઈન, અથવા તો થોડી ઘણી આતે હોય, જો કે 50 ની જ હોય છે. ટોટલ 200 વિદ્યાર્થી છે એ ભાઈઓ બહેનોને દોડાવાશે. હવે એમાં સિસ્ટમ હોય છે આવી રીતે 4 લાઈન જે છે એ કરવામાં આવશે. હવે સમજી લો મિત્રો, હજી ઘણા બધા વિદ્યાર્થી એમ થાય કે 4 લાઈન તો 50મો છેલ્લો વિદ્યાર્થી હોય ને તો લોસ જાય. નવા વિદ્યાર્થીને ઘણા બધા અનુભવી હશે, એમને તકલીફ નથી. તો શું છે મિત્રો કે એવું નથી. અહીંયા જે છે એ તમારી કંઈક આવી રીતે ટાઈમિંગ ચિપ્સ હશે પગે બાંધેલી, અને ટાઈમિંગ માટે ત્યાં મોટો પટ્ટો લગાવેલો હશે. એ સેન્સર હોય. સેન્સર જે છે એ સેન્સર ઉપર તમે અહીંથી શરૂ કરો અને અહીંયા સેન્સર ઉપર તમારો જ્યારે પગ આવશે ને, અને તમારી જે પગમાં ચિપ્સ બાંધેલી હોય, ચિપ્સ અને સેન્સર એ બંને જે છે એનું કનેક્શન થશે ત્યારે જ તમારો સમય ગણવામાં આવશે. અહીંયા આર્મી જેવું નથી હોતું કે લાઈનમાં રાખી દીધા પછી ચાલો દોડો અને પછી છેલ્લાનો સમય એ અને પહેલાનો સમય એ, એવું હોતું નથી. તમારે જ્યારે અહીંયા રાઉન્ડ છે એ શરૂ ત્યારે જ થશે કે ચિપ્સ તમારી જે છે એ અને નીચે પટ્ટો જે છે સ્કેનર છે એ બંને મેચ થશે ત્યારે તમારો સમય શરૂ થશે. એટલે ત્યાં સુધી આરામ રાખજો, નિરાત રાખજો. પછી મિત્રો દરેક રાઉન્ડ તમારા આ રીતે આવશે. દરેક રાઉન્ડ તમારા એક રાઉન્ડ, બે રાઉન્ડ, ત્રણ રાઉન્ડ, દરેક રાઉન્ડે અહીંયા ચિપ્સનો અવાજ આવશે. ચિપ્સનો કંઈક અવાજ આવશે કે જ્યારે તમારો એ પગ ત્યાં પડશે, ચિપ્સ મેચ થશે, સ્કેનર જે છે એ પકડશે અને અવાજ આવશે એટલે ત્યાં તમારો રાઉન્ડ ગણાશે. ખાસ યાદ રાખજો. બીજું મિત્રો, હવે દોડાવવાની સિસ્ટમ, તમારી દોડવાની, દોડાવવાની નહીં પણ દોડવાની સિસ્ટમ એક છે. એ પ્રથમ વસ્તુ છે કે દોડાવશે 200 એટલે આ બધા વિદ્યાર્થી અહીંયા ગ્રાઉન્ડની નજીક નજીક તો કઈ તમે દોડી શકવાના નથી. તો કે હા સાહેબ, નહીં દોડી શકાય. વિદ્યાર્થી થાકી જશે ને એમ અહીંયા નજીક નજીક આવતા જશે, જેમ થાકતા જશે એમ નજીક નજીક આવતા હશે. પણ અહીંયા મિત્રો એક વસ્તુ ખાસ કરવાની છે. આવી રીતે લંબગોળ તમારું ગ્રાઉન્ડ હશે. હવે અહીંથી તમને દોડાવવાનું શરૂ કરે, 2-3 રાઉન્ડ તમને કશું નડશે નહીં, તો 2-3 રાઉન્ડ તમે આરામથી ખેંચી લો. પછી તમને એવું લાગ્યું કે હવે અહીંયા આપણને નડવા માંડ્યા છે, વિદ્યાર્થીઓ આડે આવવા માંડ્યા છે, હવે આપણે દોડાય એવું નથી, તો સિસ્ટમથી તમારે બહાર આવવાનું છે, વિદ્યાર્થીની સાઈડ ખેંચવાની છે, તમારે એને ઓવરટેક કરવો જ પડશે, નહીતર તમારો સમય વધી જશે. પણ એ સિસ્ટમથી હોય, બરાબર? સિસ્ટમથી જુઓ, જેમ તમે આ ગ્રાઉન્ડ છે એની દોરી બાંધેલી છે એનાથી તમે જેમ દૂર દોડશો એમ તમારું અંતર ને સમય ને બધું વધી જશે. પાક્કું કે ખોટું? જેમ વધારે તમે દૂર દોડશો અંતરે વધી જશે, સમય વધી જશે. એના માટે સાહેબ શું કરવું? એના માટે સિસ્ટમ છે. જુઓ, જ્યારે તમારે દોડવાની આવી ક્યાંક તમને સીધી પટ્ટી મળી જશે, એટલે કે સીધી લાઈન મળી જશે. લંબગોળ હોય એટલે દોડવાનું સીધું આવશે. સીધું દોડવાનું આવે ત્યાં તમારે સહેજ બહાર નીકળી અને દોડવા માંડવાનું, એટલે તમને જો અહીંયા તમારું અંતર ક્યાંય ન વધે, અહીંયા અંતર ન વધે. સીધી લાઈનમાં તમારું અંતર વધે ક્યારે? તમારું અંતર ક્યાં વધશે કે જો ગોળાઈમાં તમે બહાર નીકળી અને દોડ્યા, આવી રીતે ગોળાઈમાં બહાર નીકળીને દોડ્યા તો અહીંયા ગોળાઈમાં તમારું અંતર વધી જશે. ગોળાઈમાં શક્ય હોય તો બહુ બહાર નીકળવું નહીં. બહાર નીકળવાની તમારે ટ્રાય ક્યારે? તો કે ગોળાઈ છે એની અંદર અંદર જતું રહેવાનું. આ સીધી લાઈનમાં તમે દોડો છો, પછી જ્યારે ગોળાઈ આવી ત્યારે અંદર જતું રહેવાનું. અહીંથી જુઓ અંદર જતું રહેવાનું, પછી પાછી સીધી લાઈન આવી તો સહેજ બહાર નીકળી અને પાછા સીધું દોડી લો, પાછી ગોળાઈ આવી, સહેજ અંદર જતા રહ્યો, ગોળાઈ પૂરી કરો, પાછી સીધી લાઈન આવી, પાછી અંદર જતા રહ્યો. આ રીતે દોડશો તો અંતરે નહીં વધે, સમયે નહીં વધે, બહુ બધા ફાયદા થશે. અને એકબીજાની સાઈડ છે એ ઉપાડે જવાનું, એટલે તમને દોડવાની પણ મજા આવશે. બરાબર? આ જે છે એ સિસ્ટમ છે મિત્રો, દોડવાની સિસ્ટમ છે. હવે આગળ જોઈએ સમય, તમારો ટાઈમિંગ જે તમારી ચિપ્સ છે, બરાબર, એ ચિપ્સના મેચિંગ પછી શરૂ થશે. તમને કહી દીધું તમારો સમય છે અને જે રાઉન્ડ છે એ અહીંયા ચિપ્સ તમારી મેચ થશે પછી જ શરૂ થશે. બરાબર? દોડ શરૂ કરો છો ત્યારે દોડતા સમયે કોઈ તમારાથી પડી ન જાય તેનું ધ્યાન રાખવું. ખાસ મિત્રો કોલ લેટર વાંચી લેજો, એની અંદર પાછળ આ બધી સૂચનાઓ આપેલી છે. તમે દોડો છો, તમારી સ્પીડ છે, અહીંયા કોઈ વિદ્યાર્થી આડો આવ્યો ને તમારો પગ એને સહેજ અડી ગયો, હાથ સહેજ અડી ગયો અને ભૂલથી એ વિદ્યાર્થી પડી ગયો, તો તમે પણ ફેલ થશો ને પેલો વિદ્યાર્થી પણ એમના ફેલ થશે, તમારી કેપેસિટી છે તો પણ. એટલે ખાસ ધ્યાન રાખજો મિત્રો, આપણાથી બીજા વિદ્યાર્થી છે એ ફેલ થાય એવું ના થાય કે જેથી કરીને આપણે પણ ફેલ થઈ. આવું ઘણીવાર બને છે મિત્રો, આવું ઘણીવાર બનતું હોય જાય છે. એટલે ખાસ કરીને આપણે ધ્યાન રાખવું કે આપણાથી બીજો વિદ્યાર્થી છે એમના દિલને ઠેસ પહોંચવી જોઈએ નહીં. બીજું, દોડતા સમયે ભાઈબંધને પકડીને દોડાવવાનો નથી. તમારો મિત્ર છે, તમારામાં કેપેસિટી છે, તમને એમ કે ચાલ ભાઈબંધ તને કરાવી દઉં, મારો ખાસ જીગરી છો તું, અથવા તો મારી જીગરી બેનપણી છે, મારી જીગરી ફ્રેન્ડ છે. પણ જો તમને એવું ક્યાંક ભરતી બોર્ડને તમારું ટક્ચર દેખાણું, જે અધિકારીઓ ત્યાં હશે ને ટક્ચર દેખાણું કે આ કંઈક આને દોડાવે છે, પકડીને દોડાવે છે, તો તમે પણ કેન્સલ થશો અને એ ભાઈ પણ કેન્સલ થશે, એટલે તમે ફેલ થશો. એટલે કોઈ પણ વિદ્યાર્થી ભાઈઓ બહેનો છે એમને દોડાવવાના ખરા, તમે શાબ્દિક રીતે દોડ આ તે તમે કરી શકો, અડકવાનું નહીં, એને પકડીને દોડાવવાનો નહીં, એને પાછળથી ધક્કો મારીને દોડાવવાનો નથી, બરાબર? પછી દોડી ન શકાય તો એક બાજુ જતું રહેવું, બીજા વિદ્યાર્થીઓને નડવું નહીં. ખાસ મિત્રો અગત્યનું છે, તમારાથી જો નથી દોડાતું સાઈડમાં જતા રહો, બીજા વિદ્યાર્થી છે પ્લીઝ એ જે પાસ થાય છે એને પાસ થવા દો. તમારાથી નથી થતું તો જે વિદ્યાર્થી પાસ થઈ જાય છે એમને તમે સેકન્ડ માટે જો રોકાઈ દેશો ને તો એ વિદ્યાર્થી ફેલ થશે. અને જેનું એમ કહેવાય ને કે જે નિશાસો નાખશે એ તમને લાગશે. માટે તમારે પ્લીઝ બહાર જે છે તમારાથી નથી જ થતું, તમારાથી સ્વૈચ્છિક નથી થતું, તમારી કેપેસિટી છે એ કંઈક નથી, તો પછી આપણે બીજા વિદ્યાર્થીઓને આરામથી દોડવા દેવા, આપણે સાઈડમાં જતું રહેવું. ક્યાં જતું રહેવું? સાઈડમાં જતું રહેવું, અથવા તો પછી અહીંયા અંદર જે કઈ આપણને હોલ્ડિંગ એરિયા આપેલો હોય ત્યાં હોલ્ડિંગ એરિયાની અંદર જતું રહેવાનું પ્રેમથી, બરાબર? હવે દોડતા દોડતા મિત્રો ખાસ અહીંયા પણ ધ્યાન આપજો, 12-13 રાઉન્ડ હશે. અમુક ગ્રાઉન્ડની અંદર 12 રાઉન્ડ છે, અમુક ગ્રાઉન્ડની અંદર 13 રાઉન્ડ છે, બહેનો છે અને 4 રાઉન્ડ છે અને 4 ગ્રાઉન્ડ છે બહેનોના, બરાબર? તો રાઉન્ડ છે બહેનો એ ભૂલાવાના પ્રશ્ન નહીં આવે, પણ ભાઈઓ છે રાઉન્ડ તમે ભૂલી ના જાઓ, ખાસ ધ્યાન રાખજો. ઘણા બધા દોડવીરો હોય છે, દોડવીરો છે 21 મિનિટ, 22 મિનિટ, 23 મિનિટમાં હાલની અંદર પતાવતા હોય, ત્યાંય પતાવી દેવાની ક્ષમતા હોય, પણ રાઉન્ડ છે એને ભૂલાઈ જતા હોય છે, જેના કારણે એનું ટક્ચર જે છે, એમનું જે પાસિંગ છે એમાં સિક્કો લાગવાને બદલે નાપાસનો સિક્કો લાગીને આવે છે. તો ખાસ મિત્રો ધ્યાન રાખજો, રાઉન્ડ છે એક રાઉન્ડ વધારે મારવાનું. શું કરવાનું? એક રાઉન્ડ તમારે હંમેશા વધારે મારવાનું. માનો કે તમને ખ્યાલ છે કે મેં 12 રાઉન્ડ મારી દીધા, મારું ગ્રાઉન્ડ છે 12 રાઉન્ડનું છે તો 13 રાઉન્ડ મારો. મારું ગ્રાઉન્ડ 13 રાઉન્ડનું છે, તમને ખ્યાલ છે 13 રાઉન્ડ મારી દીધા, તો ધીરે ધીરે આ 14મો રાઉન્ડ મારો. એક રાઉન્ડ વધારે ધીમે ધીમે મારવાનો છે, ભલે તમે સ્પીડથી ના દોડો, ધીમે ધીમે એક રાઉન્ડ તમે મારી દેશો તો આ રાઉન્ડ તમને બહુ કામ લાગશે. શું કામ કામ લાગશે? ફેલ થતા તમને અટકાવી દેશે. રાઉન્ડ કદાચ તમારે ભૂલાઈ ગયો હશે તો આ તમને ફેલ થતા અટકાવી દેશે. એટલે એક રાઉન્ડ તમારે વધ મારવાનો છે, વધારે જ મારવાનો છે. અને મિત્રો છેલ્લા 2 રાઉન્ડ તમારે હોય, અગત્યનું ખાસ, છેલ્લા 2 રાઉન્ડ બાકી હોય, તમને ખબર છે કે મારે 10 રાઉન્ડ પતી જ ગયા છે, પાક્કું જ છે, છેલ્લા બે રાઉન્ડ સ્પીડથી, જેટલી તાકાત હોય એટલી તાકાતથી સ્પીડથી તમારે છેલ્લા બે રાઉન્ડ દોડી લેવાનું છે. અને અહીંયા મિત્રો તમારે 30 થી 1 મિનિટ જેટલો, 30 સેકન્ડ થી 1 મિનિટ જેટલો સમય છે એ ઓછો કરવાનો અહીંયા મોકો હોય છે. તમે બે રાઉન્ડ સ્પ્રિન્ટથી દોડી લો ને, આરામથી અડધી મિનિટ કે 1 મિનિટ સમય ઓછો તમારે થાય, થાય ને થાય. એટલે આ બે રાઉન્ડ છે એના છેલ્લા બે રાઉન્ડ સ્પ્રિન્ટ મારવાનું ભૂલવાનું નથી. પછી જોઈએ, દોડ પૂરી તમારે થઈ ગઈ છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. પછી મિત્રો તમારે 10 થી 15 મિનિટ પછી પાણી પીવાનું છે, પહેલા પાણી પીવાનું નથી. દોડીને ગયા તરત પાણી પી લો, ના, એવું ક્યારેય કરતા નહીં. પછી તમારું આવશે પરિણામ. પરિણામ આવે અને કહેવામાં ન આવે ત્યાં સુધી તમારે જે ટાઈમિંગ ચિપ્સ જો હોય છે પગે એ અને ચેસ્ટ નંબર એટલે કે છાતીની ઉપર જે નંબર લગાવેલા હોય છે એ તમારે ક્યાંય છોડવાના નથી, ક્યાંય મેકવાના નથી રેઢા, એને સાચવીને રાખવાના છે, એને તમારે મૂકી દેવાના નથી, બરાબર છે? પછી તમારું પરિણામ આવશે. અમુક વિદ્યાર્થી છે એ પાસમાં આવશે, અમુક વિદ્યાર્થીનું પરિણામ ફેલમાં આવશે. બહાર જવાનું કહેવામાં આવશે કે જે વિદ્યાર્થીઓ છે એ શારીરિક કસોટીમાં પાસ થયા નથી, દોડી શક્યા નથી. આ વિદ્યાર્થીને કદાચ એવું છે કે સાહેબ 12 રાઉન્ડ હતા, મેં 12 રાઉન્ડ પૂરેપૂરા માર્યા, છતાં પણ મારે છે એ રાઉન્ડ 11 જ બતાવ્યા છે, મને વિશ્વાસ છે, તો પછી શું કરવું? બહાર નીકળી જવાનું? તમને ફેલ બતાવ્યા છે, તો પછી જો રાઉન્ડ તમારે ઓછો ગયો આવ્યો છે અન તમને એમ છે કે નહીં મેં તો 12 જ માર્યા છે, મને ખબર છે 12 માર્યા છે, તો પછી જે અહીંયા જે તમારા અધિકારી હોય છે, બરાબર, ગ્રાઉન્ડના અધિકારી હોય, આ ગ્રાઉન્ડના અધિકારીને મળવાનું છે ગ્રાઉન્ડ છોડ્યા પહેલા. ગ્રાઉન્ડ છોડતા નહીં. તમને એમ છે કે ગઈ ભરતીની અંદર મારે ઊંચાઈ થઈ ગઈ હતી, આ ભરતીની અંદર ઊંચાઈ કેમ નહીં? તો રીચેકિંગ માટે અધિકારીને મળો, રીચેકિંગ કરાવો. જતું રહેવાની. જો ગ્રાઉન્ડ છોડ્યું એટલે વાત પૂરી. ગ્રાઉન્ડ છોડ્યા પહેલા તમારે જે કાંઈ કરવું એ કરી લેવાનું. છાતી કે સાહેબ રીચેકિંગ કરાવો પ્લીઝ, થોડાક ડન કરી લ્યો, બરાબર. વજન તો આ વખતે નથી, પણ વજન હોય તો થોડુંક પાણી પી લઉં સાહેબ, બરાબર, તો ચાલે, આરામથી ચાલે. પણ ગ્રાઉન્ડ છોડવાનું નથી. ગ્રાઉન્ડ છોડ્યા પહેલા તમારે જે કાંઈ હોય એ કરવાનું છે. ગઈ ફોરેસ્ટની ભરતીમાં તમને ખબર હોય તો 5 વિદ્યાર્થી છે એની ઊંચાઈ પરફેક્ટ થઈ જતી હતી, અગાઉની ભરતીમાં થઈ ગઈ હતી, ના ગઈ ભરતીમાં ન થઈ. કોર્ટની અંદર ગયા, એ તો કોર્ટની અંદર ગયા અને કોર્ટે કોર્ટે આજે છે એમાં 3 વિદ્યાર્થીઓ છે એની ઊંચાઈ પરફેક્ટ જાહેર કરીને એને નોકરી પણ આપવી પડી. આવું હોય ભાઈ, આવું બને, આ બધી મશીનરીઓ છે, આવું બને. તો પછી ગ્રાઉન્ડ છોડ્યા પહેલા તમારે આર્ગ્યુમેન્ટ કરવાની છે. પછી કોઈ એમ ન કે સાહેબ મને ફરીથી દોડવા દો, એવો મોકો મળે નહીં, તમને ફરીથી દોડવા નહીં દે. પણ તમે જે દોડ્યા છો એનું રીચેકિંગ કરી દેશે કે ભાઈ તમે 11 રાઉન્ડ જ માર્યા છે કે એક રાઉન્ડ સ્કેનરે કંઈક પકડ્યો નથી, તમને એવું ચેક કરી દેશે. પણ તમે ગ્રાઉન્ડ છોડ્યા પહેલા અને પછી મેં કીધું એમ કોઈ કહેતા નહીં સાહેબ મને ફરી દોડવા દો, બરાબર છે. હવે જો જે પાસ વિદ્યાર્થી છે, હવે આ વિદ્યાર્થીઓનું પતું, જે વિદ્યાર્થી છે એ ફેલ થયા છે એ બહાર જતા રહેશે. પાસ વિદ્યાર્થી છે એ વિદ્યાર્થીઓએ અંદર જ રહેવાનું છે, એને છાતી, વજન, ઊંચાઈ આ બધું થશે. આ બધું થઈ ગયા પછી મિત્રો શાંતિથી કહેવામાં તમને આવે ત્યારે ચીપ છે એ કઢાવી નાખવાની. શાંતિથી કહેવામાં આવે ત્યારે તમારે ચેસ્ટ નંબર, છાતીનો નંબર છે એ જ્યાં મેકવામાં કહેવામાં આવે ત્યાં મૂકી દેવાનો છે આરામથી. અને આ સિક્કાઓ છે એ ખાસ લગાઈ લેજો ભાઈ, જેમ પાસ કરે જો કે મારી જ દેશે. પીઈટી પીએસટી ના સિક્કા છે, ખાસ એટલે ખાસ આ સિક્કાને તમારે લગાઈ દેવાના છે, સાઈન એની અંદર કરાઈ દેવાની છે. પાસ જે છે બરાબર, એ પાસ થયાના સિક્કા ખાસ મરાઈ દેવાના છે. તો બસ મિત્રો આટલી વિગત હતી ને હવે પછી તમારે ગ્રાઉન્ડ છોડવાનું છે. જે વિદ્યાર્થી પાસ છે એમને નથી પાસ એને ગ્રાઉન્ડ કઈ રીતે છોડવું, આટલી બાબતનું ધ્યાન રાખવાનું છે. જો આટલી બાબતનું ધ્યાન રાખશો તો મિત્રો તમને ક્યાંય પણ અટકશો નહીં. હા, હજી એક વાત કહી દઉં, જે વિદ્યાર્થી છે એમને કદાચ એકાદ બે દોઢ મિનિટ ઓછી આવે છે, એ વિદ્યાર્થી શું કરશે? અહીંયા જે વિદ્યાર્થી તમારી સાથે દોડે છે, આવા વિદ્યાર્થીઓ તમારી સાથે કંઈક દોડે છે, સારું દોડતો વિદ્યાર્થી છે, પકડી પાડો. એક જ દિવસ દોડવું છે તમારે, આમ એમ કહેવાય કે માતાજીનું નામ લઈ અને દોડી નાખવાનું, દોડી નાખવાનું. તમે આટલી બધી મહેનત કરી છે તો શું કામ મહેનત કરી છે? પાસ થવા માટે. સારું દોડતો વિદ્યાર્થી હોય, તમને યોગ્ય લાગે કે આ વિદ્યાર્થી મસ્ત દોડે છે, એ વિદ્યાર્થીને પકડી પાડવાનો. પણ એ ત્યારે તમારામાં થશે કે તમારામાં કંઈક જુસ્સો આવશે, તમારામાં કંઈક દાનત આવશે, તો એ વિદ્યાર્થી ભલે નહીં પકડાય પણ તમારો સમય ચોક્કસ ઓછો આવશે, સમય તમારો ચોક્કસથી ઓછો થઈ જશે. માનો કે સારું દોડતો વિદ્યાર્થી છે એ 23 મિનિટમાં પતાવે છે, ભલે તમે આ વિદ્યાર્થી સાથે દોડવા ટ્રાય કરી તમે 23માં નહીં પતાવી શકો, પણ તમે 24 કે 24.5, 24.30 કે તમે 25ની અંદર તો પતાવીશો. 25ની અંદર ભલે ને એક જ સેકન્ડ રહેલા, કોણ તમને કાઢી મેકવાનું છે? 25ની અંદર એક સેકન્ડ આવી એટલે તમે અહીંયા પાસ થઈ ગયા છો.
દાનતથી આમ મહેનત કરી લેવાની, એક વાર દોડી લેવાનું કે કદાચ પગ તૂટી જાય તો આઈના પગ મેકીને વયો જાવો છે, પગ કદાચ દુખે ને તો હાથમાં લઈ લેવો છે, પણ દોડી જવું છે. આવી એક દાનતથી દોડી લેશો, જુસ્સાથી દોડી લેશો કે પાર યા આર, આર પાર નીકળી જવું છે, કા પાર નીકળી જવું છે. અને નહીતર ક્યાં તમે કલેક્ટર હતા, ફેલ થાવ તો તમે મહેનત તો કરીને એટલે તમે દોડ્યા કહેવાય. એટલે આર કા પાર તમે દોડ્યા છો, તમે મહેનત કરી છે, એટલે આમ તો તમે મહેનત કરી એટલે તમે સફળ જ ગણાવ. ઘણા બધા વિદ્યાર્થી ઘરે સૂતા હશે, નથી થાતું, અને એમાં તમને જુસ્સો સડી ગયો કે ભાઈ સફળ હું થાશ, હું દોડ્યો છું, અને તમે દોડી જાઓ. ઘણા બધા મેં વિદ્યાર્થી જોયા છે કે 27 મિનિટ આવતી હતી, કેટલી? 27, એ 25 ની અંદર પૂર્ણ કરીને આવ્યા છે ગઈ ભરતી 2025 વાળીમાં. ભલે ને ભાઈ 25 ની અંદર એક સેકન્ડ આવે, તમે તો પાસ જ ગણાવો, ભલે મિની સેકન્ડ આવે, ભલે 25 ફિક્સ થઈ જાય, 25 મિનિટ ફિક્સ થઈ જાય તોય તમે પાસ છો. એટલા માટે હજી કહું છું વિદ્યાર્થી મિત્રો, તમારે 1-2 મિનિટ છે એ વધી જતી હોય તોય ગ્રાઉન્ડમાં જવાનું, દાનતથી દોડી લેવાનું, ખેંચી લેવાની દાનત રાખવાની, બસ બીજું કાંઈ નહીં, બસ ખેંચો, પાડી દો ગ્રાઉન્ડને, આવી આદત રાખી અને દોડજો, ક્યાંય પણ વાંધો આવશે નહીં. બસ મિત્રો રાખીએ છીએ, વધારે કંઈ કહેવું નથી, જેટલી બાબત હતી એ તમને કહી દીધી છે. આરામથી વિડીયો જોઈ લેજો. જ્યારે તમારે ભરતી છે, ભરતી મતલબ કે જ્યારે તમારે ગ્રાઉન્ડ છે એના 1-2 દિવસ અગાઉ તમારે આ વિડીયો જોઈ લેવાનો છે. તમને તમામે તમામ છે ઉપયોગી જેટલા મુદ્દાઓ છે આપણે લઈ લીધા છે. બસ તો મિત્રો મળીએ હવે આગલા લેક્ચરમાં, આજે અહીંયા રાખીએ છીએ.